રાજ્યમાં યાત્રાધામ વિકાસ કાર્યમાં ભ્રષ્ટાચારના લાગેલા આક્ષેપો બાદ સરકાર પર હાલ ચારે તરફથી માછલા ધોવાઈ રહ્યા છે. સરકારે વિકાસ કામોમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ પહેલા આરોપ લગાવનાર અધિકારીને સસ્પેન્ડ કરી દઈ ફરી એકવાર અંધેર વહીવટની સાબિતી આપી છે. પરંતુ શાસકોના આટલા ધમપછાડા પણ ભ્રષ્ટાચારને ઢાંકી શકશે નહીં. દ્વારકામાં ચાલી રહેલા વિકાસ કામોમાં પોલમપોલ જાણે કે આક્ષેપોનો સાચા જ ઠેરવી રહ્યા છે. જોઈએ આ અંગેનો અહેવાલ.
આ વસ્તુને સાચી બહાર પાડવાનો છું. આની અંદર કયા અધિકારીઓએ આ કૌભાંડો આચરીને કેટલી બેનામી સંપત્તિઓ એકત્રિત કરેલ છે, પદાધિકારીઓ પાસે કુલ કેટલી સંપત્તિઓ છે, એની તમામ વિગતવાર હું ઝીણવટભરી તપાસ કરી, આરટીઆઈ કરી અને તમામ વિગત બહાર પાડનાર છું આવતા દિવસોમાં. એ બાબતે કોઈ શંકાને સ્થાન નથી.
આરટીઆઈ એક્ટિવિસ્ટ કિશોર નથવાણીની ઓડિયો ક્લિપમાં વાતચીત દરમિયાન સચિવ અનિલ પટેલે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના વિકાસ કામોના ભ્રષ્ટાચારના વટાણા વેરી દેતા ગિન્નાયેલી સરકારે સચિવ અનિલ પટેલને સસ્પેન્ડ કરી દીધા. આ સમગ્ર મામલો ભારે ચર્ચાસ્પદ બન્યો ત્યારે વીટીવીની ટીમે રિયાલિટી ચેક કરી આ કામોની વાસ્તવિકતા જાણવાનો પ્રયાસ કર્યો. દ્વારિકાના જે જે વિસ્તારમાં વિકાસ કામો થયેલા હતા તેની સ્થળ પર જઈને પરિસ્થિતિ જોઈ, જેમાં ગોમતી ઘાટ પર હલકી ગુણવત્તાના પેઢિયા, રિલાયન્સ રોડ પર અને સંગમ નારાયણ મંદિરથી ગાયત્રી મંદિર સુધી ઊભા કરાયેલા કલાત્મક પિલરો ટૂંક સમયમાં જ તૂટવા લાગ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવેલી ચોપાટી પર લાઇટો નાખવામાં આવી છે, પરંતુ તે પ્રકાશ પાથરે તે પહેલા તો જમીન દોસ્ત થઈ ગઈ. એલઈડી સ્ક્રીન જે ગાયત્રી મંદિર પાસે નાખવામાં આવી હતી તે પણ અત્યારે જમીન દોસ્ત અવસ્થામાં છે. દ્વારિકામાં આવેલા રાવડા તળાવમાં બ્યુટિફિકેશન ગાર્ડનમાં તેમજ સુદામા સેતુ પાસે નાખવામાં આવેલી એલઈડી સ્ક્રીન બંધ હાલતમાં જોવા મળી.
ટુરિઝમના કામ હાલતા હતા એ વખતે કામ નબળા થતા હતા. સચિવ હારે વાતચીત થઈ હતી બધી કલેક્ટર હારે, તો એ લોકોએ કંઈ ધ્યાન દોર્યું નથી. અને ટૂંકમાં અમીન સાહેબને અમે બધી રજૂઆત આ તે બધી કરી હતી, એ છતાંય કંઈ કર્યું નથી. વંડાનું ને એ બધું ઓલા બધા પોરબંદરના પથ્થરને હતા એ બધા નબળું થતું હતું, એટલે એ ધ્યાને દોર્યું હતું.
યાત્રાધામ વિકાસ બોર્ડે દ્વારિકામાં 60 કરોડથી વધુના વિકાસ કામો કર્યા છે, પરંતુ જેવા દ્વારિકા નગરપાલિકા દ્વારા વિકાસ કાર્યો સંભળાવવામાં આવ્યા કે તરત જ સંગમ નારાયણથી ગાયત્રી મંદિર સુધી કલાત્મક પિલરો અને છાજલીઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ત્યારે 60 કરોડથી વધુના કામો કરનાર યાત્રાધામ વિકાસ બોર્ડના કામો થોડા વર્ષોમાં જમીનદોસ્ત કરી દેવા પડ્યા. આ જ દર્શાવે છે કે કામ હલકી ગુણવત્તાના થયેલા છે. ચીફ ઓફિસર પોતાની ખુશી અનિલ પટેલ માફક ખતરામાં ના પડે તે રીતે યાત્રિકોની સલામતી ખાતર આ સ્તંભ હટાવ્યાનું જણાવે છે, પરંતુ આ સ્તંભ આટલા સમયમાં જર્જરિત કેમ થયા એ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. કામને લઈને આ દ્રશ્યો સ્પષ્ટ ઇશારો કરે છે કે દ્વારિકામાં થયેલા કામોમાં ગુણવત્તા જળવાઈ નથી.
એમાં અમુક વિસ્તારોમાં કામોમાં નાના મોટા ફેરફારો કરવામાં જરૂરી જણાયેલા હતા અમને. અમુક કામો જે સુરક્ષાની દ્રષ્ટિએ થોડા જર્જરિત હતા, પરગોલા વગેરે જે બિલકુલ દરિયા કિનારે આવેલા હતા અને હવામાનની તીવ્ર અસર જેના પર જણાઈ હતી, એ અમે પ્રવાસી યાત્રાળુઓના સુરક્ષા અને સલામતીના મુખ્ય મુદ્દાને ધ્યાનમાં રહીને જે દૂર કરેલા છે.
દ્વારિકામાં થયેલા ભ્રષ્ટાચારની કથિત ઓડિયો ક્લિપ સાંભળીને જે તે સમયના પૂર્વ નગરપાલિકા પ્રમુખનો પણ અમે આ મામલે મત જાણવાનો પ્રયાસ કર્યો, જેમાં તેમણે પણ કબૂલ્યું કે તેમના કાર્યકાળ વખતે 60થી 70 કરોડના ખર્ચે જે કામો થયા તે કામો ખૂબ હલકી ગુણવત્તાના થતા હોય તે સમયે તેમણે રજૂઆત પણ કરી હતી. છતાં જે તે સમયે આ બાબતે યોગ્ય કાર્યવાહી ન થતા આ કામો તેમજ પૂરા કરી દેવામાં આવ્યા, જેના કારણે હવે તેને યાત્રિકોની સલામતી માટે જમીનદોસ્ત કરવા પડ્યા છે.
સરકારશ્રીએ ભ્રષ્ટાચાર નાબૂદ કરવો હોય તો આવા અધિકારીઓને પ્રોત્સાહન આપવા જોઈએ. એના બદલે ખરેખર દુઃખદ બાબત એ છે કે એવા અધિકારીઓને સસ્પેન્ડ કરી અને શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે છે. ખરેખર ભ્રષ્ટાચાર દ્વારકા યાત્રાધામ વિકાસ દ્વારા થયેલા કામોમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં એ જો જાત તપાસ કરી અને સ્થળ ઉપર જઈને જોવામાં આવે તો ભ્રષ્ટાચાર ચોખ્ખે ચોખ્ખો દેખાય આવે એમ છે.
જે તે સમયે તંત્રએ જો આ દિશામાં પગલાં ભર્યા હોત તો આજે સત્ય બોલનારા અનિલ પટેલને સસ્પેન્ડ ન થવું પડ્યું હોત. આ કામોની રિયાલિટી ચેક કરી આ સ્તંભ ખુદ ભ્રષ્ટાચારની ચાળી ખાતા નજરે પડે છે. ત્યારે સવાલ એ છે કે આખરે સત્ય બોલનારને સજા શા માટે? પરંતુ દ્વારિકાના આ જર્જરિત સ્તંભ જાણે કે સચિવ અનિલ પટેલનો પક્ષ લઈ સત્યની ગવાહી પૂરતા હોય તેવું ભાસી રહ્યું છે.
રહ્યા છે ત્યારે 60 કરોડના આ મોટા વિકાસના કામોમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની જે વાતો સામે આવી રહી છે તે આ રિયાલિટી ચેક કરીને ચોક્કસ એટલું લાગી રહ્યું છે કે યાત્રાધામ દ્વારકામાં પણ ક્યાંક ને ક્યાંક કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયાનું ચોક્કસ સામે આવી રહ્યું છે. Dharmendra Upadhyay, VTV news, Dwarka.